પલસાણા તાલુકાના બંગુમરા ગામની હદમાં સગેરાને ગળે ફાંસો તેમજ ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરવાની કોશિશમાં સંડોવાયેલા તમામ આરોપીઓને ગણતરીના કલાકોમાં જ દબોચી લેવામાં આવ્યા હતા પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંગુમરા ગામે બંગુમરા ગામના રેલવે ફાટક પાસે એક અજાણી સગેરા ઉંમર વર્ષ સોળથી અઢાર વર્ષની ગળે ફાંસો આપેલ અને ગળાના ભાગે ગંભીર ઇજા થયેલ હાલતમાં બેભાન હાલતમાં એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવી હતી જેની જાણ સુરત જિલ્લા પોલીસને થતા બનાવના અનુસંધાને ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી નાયબ પોલીસ મહાનિરીક્ષક સુરત ગ્રામ્યની સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ નાયબ પોલીસ અધિક્ષક બારડોલી ડિવિઝનના સુપરવિઝન હેઠળ તાત્કાલિક ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ સ્થાનિક પલસાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની પલસાણા પોલીસની ટીમ જિલ્લા એલસીબીની ટીમો લગાવી આ સગીરાની ઓળખ અને ગુનાની સંપૂર્ણ જાણકારી અંગે તપાસ કરવામાં આવી હતી તપાસ કરાવતા ભોગ બનનાર સગીરા વર્ષ સોળ જેનું નામ તથા તે લખનઉ પ્રદેશની હોવાનું જાણવા મળ્યું હતું અને આ સગીરા ચાર માસ પહેલા ટ્રેનમાં ઉત્તરપ્રદેશ ગોરખપુર સ્ટેશન ખાતે આરોપી ચંદન શાહુને મળી હતી બંને પોતાના નંબરો અને સોશિયલ મીડિયાના અકાઉન્ટ એકબીજાને આપ્યા અને સંપર્ક શરૂ થયો ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો ત્યારબાદ બંને સોશિયલ મીડિયા અને ફોન કોલથી સંપર્કમાં હતા આરોપી કાપડની કંપનીમાં નોકરી કરતો હોય જેથી કામની ભોગ બનનાર સગીરા વીસ ફેબ્રુઆરી બે હજાર રોજ આરોપીને મળવા માટે એકલી જ લખનૌથી ઉધના રેલવે સ્ટેશન આવી હતી તેને લેવા આરોપી ચંદનો મિત્ર બિટ્ટુ પાસવાન ગયો હતો અને તેના રૂમ પર લઈ ગઈ ત્યારબાદ આરોપી ચંદન શાહુ ત્યાં આવ્યો અને ભોગ બનનાર સગીરાને પૂછ્યું કે તું કેમ આવી તો ભોગ બનનારે તેની સાથે રહેવા જણાવતા ચંદને ના પાડી હતી ત્યારબાદ આરોપી ચંદન અને તેના મિત્રો દ્વારા સગીરાને જ્યાંથી મારી નાખવાના ઈરાદે બગુમારા ગામની અવાવરૂ જગ્યા પર લઈ ગયા અને જ્યાં સગીરાને કડાના ભાગે ઈજા કરી મારી નાખવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા અર્ધે બેમાન હાલતમાં આમ બગુમરા ફાટકી આવતા ગેટકીપરે લોહી લોહાણ હાલતમાં આ સગીરાને જોતા તેમજ રસ્તે જતા બે રાહદારીઓની મદદથી એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી સારવાર માટે હોસ્પિટલ પહોંચાડી જિલ્લા પોલીસને જાણ કરવામાં આવી હતી જિલ્લા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી ભોગ બનનારના પરિવારનો સંપર્ક કરી હાલમાં આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ભોગ બનનારના પરિવારનો સંપર્ક થઈ ગયો છે આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ ચંદન શાહુ બીટુ પાસવાન અખિલેશ પાસવાન તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને હસ્તગસ્ત કરવામાં આવ્યો છે અને હાલ તપાસ ચાલુ છે ગઈકાલે 20મી ફેબ્રુઆરીના વેલી સવારે 3 વાગ્યાના અરસામાં અહીં પલસાણા પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલ હતી જે અનુસંધાને બગુમરા ગામની રેલવે ફાટક પાસે એક અજાણી અંદાજિત 16 થી 18 વર્ષની છોકરીને ગળે ફાંસો લગાવેલ અને ગળાના ભાગે ગંભીર ઈજા થયેલ હાલતમાં એકસો આઠ મારફતે સ્મીમિયર હોસ્પિટલમાં દાખલ કરાવવાની જે હકીકત મળતા તાત્કાલિક ધોરણે પલસાણા પોલીસ સ્ટેશનની ટીમ હોસ્પિટલની વિઝિટ કરતા એ છોકરીને ગળે મફલર ટાઈટ બાંધેલ હતું અને ગળાના ભાગે કોઈ ધારદાર વસ્તુથી બે મોટા અને ઊંડા ચેકા મારેલ હોવાનું જણાઈ આવેલ રેલવે ફાટકના ગેટકીપર ધીરેન્દ્ર યાદવ તેમજ એકસો આઠ ના કર્મચારી રેલવે ફાટક પર કામ કરનાર ધીરેન્દ્ર યાદવે જાણ કરેલ હતી છોકરીની ટ્રીટમેન્ટ કરાવતા હાલ એ સ્વસ્થ છે અને એના ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારની બળજબરી કે કોઈ બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી તેવું ડોક્ટરો દ્વારા જણાવવામાં આવેલ છે તેમ છતાં પોલીસ દ્વારા ડિટેલમાં મેડિકલ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે ગઈકાલે છોકરીની સારવાર થઈ ગયેલ છે અને હાલ પણ એ સારવાર હેઠળ છે પણ બોલી શકતી નથી અને એના પરિવારજનો ઈશારાથી અને મોબાઈલના માધ્યમથી એની પાસેથી વિગતો લેતા એ છોકરી ઉત્તર પ્રદેશની રહેવાસી છે એના એના પરિવારજનો દૂર રહેતા હોય આવવામાં હજી પણ એમને વધારે સમય લાગી જાય તેવું હોય સરકાર તરફે આ બનાવ અંગે ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં હત્યાની કોશિશ અંગેનું જૂની આઈપીસી ન્યાય સંહિતાની કલમ એકસો નવ એક જે થાય છે એ મુજબ તથા ધ્યાનથી મારી નાખવાની જે ધમકી અને કોશિશ છે એની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે જેની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર કરી રહેલા છે આ બનાવ ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ જણાતા રાતોરાત પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમોએ આ બાબતે ખરેખર છોકરી કોણ છે બનાવ કઈ રીતે બન્યો અહીં કઈ રીતે આવી ક્યાં રહે છે આ તમામ વિગતો મેળવવાની કોશિશ કરેલ હતી જે અનુસંધાને છોકરી બાનમાં આવતા અને મોબાઈલના માધ્યમથી અને ઈશારાથી જણાવતા આ છોકરી ઉત્તર પ્રદેશની હોવાની માહિતી મળેલ એના પરિવારજનો સાથે પણ છોકરીએ સંપર્ક કરાવેલ એમના પણ સંપર્ક થઈ ગયેલા અને એ છોકરી ચાર માસ પહેલાં ઉત્તર પ્રદેશ ગોરખપુર સ્ટેશન ખાતે એક ચંદન સાહુ નામનો વ્યક્તિ જે હાલ અહીં તાતી થયામાં રહે છે અને છૂટક ટેક્સટાઇલમાં મજૂરી કરે છે એની સાથે એને બંનેને નંબરો પણ એક્સચેન્જ કરેલા સોશિયલ મીડિયાના અકાઉન્ટ મારફતે પણ સંપર્કમાં રહેલા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલ ત્યારબાદ બંને સંપર્કમાં એકબીજા સાથે રહેતા હતા અને ઓગણીસ તારીખ ના અરસામાં આ છોકરી એકલી જ લખનઉથી ઉધના રેલવે સ્ટેશન ઉપર આવેલ હતી અને ચંદનના મિત્ર અખિલેશ અને બિંદુ પાસવાન તથા એક માઇનોર છોકરો એ ત્રણેય ની સાથે ત્યાં એ ચંદન છોકરીને રાખેલા છોકરી ચંદનની સાથે રહેતા અને એની સાથે જ લગ્ન કરવાની કે કોઈ અન્ય પ્રકારે એની સાથે જ રહેવાની જીદ કરતા આ ચંદનને અખિલેશ અને બિટ્ટુ પાસવાનની સાથે મળી અને એક માઇનોર આમાં કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક પણ સામેલ છે એમની સાથે મળી અને છોકરીને વીસમી તારીખના રાતના અરસામાં અર્લી મોર્નિંગના અરસામાં કે ઓગણીસ તારીખના રાતના અરસામાં એના ગળા ઉપર મફલરથી કડક રીતે બાંધ્યા બાદ ચપ્પુથી કે કોઈ ધારદાર અત્યારથી બે ધાર ઊંડા ઘા કરેલ છે બે એના લિસોટા પડેલા દેખાય છે અને આમ આ બનાવ ખૂબ જ ગંભીર લાગતા તાત્કાલિક ધોરણે પોલીસે ચંદન ભૂપેન્દ્ર સાહુ અખિલેશ દયાનંદ પાસવાન બિટ્ટુ અનિલ પાસવાન આ ત્રણે ત્રણ અહીં તાતી થયામાં મજૂરી કામ કરે છે અને મૂળ ફાગ ગામ ઓરંગાબાદ બિહારના રહેવા